નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આ સપ્તાહમાં ઉજવાશે વિશ્વ રંગભૂમિ દિવસ. ક્યાંય જમાનો, તલવાર મારી તક તકે રુધિર તારું ચાખવા. આહા હા, પેલા સ્ટેજ પર ગીતો ગવાતા, પુરુષો સ્ત્રીઓના કપડાં પહેરતા. એક એ જમાનો રંગભૂમિનો હતો જ્યારે જયશંકર સુંદરી એવો સ્ત્રીવેશ ધારણ કરતા કે લોકો અબક ખાઈ જતા. એ એક જમાનો હતો. ફરતા રંગમંચ હતા, ગામે ગામ ફરી લોકો નાટક કરતા. અને પછી આવ્યો જમાનો આઈએનટી, પ્રવીણ જોશી, મુંબઈના નાટ્યગૃહોનો, જેમણે ધૂમ મચાવી દીધી. અને એ નાટ્ય પ્રવૃત્તિ પછી ટીવી આવ્યું, ફિલ્મો તો હતી જ, પણ ટીવી આવ્યું, ટીવીમાં નાટકો ભજવાય. અને પછી આવી હવે ઓટીટી પ્લેટફોર્મ, જેમાં નેટફ્લિક્સ, એમેઝોન, હુલુ, બધી કેટલી ચેનલો આવી ગઈ, જી5. અને એ બધાને કારણે થિયેટરને શું અસર પડી? થિયેટર પર લોકો ઘટ્યા કે પછી લોકોનો નાટ્ય પ્રત્યેનો ભાવ વધુ વિકસ્યો અને વધુ ભીડ જામી? આવો પૂછીએ આપણે કલાકારો કે શું થઈ પરિસ્થિતિ.
જેને નાટકો જોવા જોઈએ એ થોડા ઓછા નાટકો જુએ છે, પણ આઈએનટી જેવી સ્પર્ધાઓ થતી હોય, આના કારણે આપણને ઘણા બધા કલાકારો મળે છે. પરંતુ અત્યારે જે સારામાં સારી વાત એ બની રહી છે અમદાવાદમાં, ઇવન આખા Gujarat માં, કે જે નાના થિયેટરો છે 100 સીટના, 50 સીટના, જ્યાં સૌમ્ય જોશીને બીજા નવા છોકરાઓ કામ કરે છે, પ્રશાંત જાદવને એ બધા, ત્યાં નાટકો હાઉસફુલ થતા થયા છે. અવેતન રંગભૂમિ ખૂબ આગળ વધી છે અને અવેતન રંગભૂમિના નાટકો અત્યારે બહુ સરસ રીતે જોવાય છે. જેમ કે અદિતિબેન દવેનો પ્રયત્ન હોય, દેવકી કરે છે, તો આ બધા નાટકોને કારણે એક સારું નાટકનું વાતાવરણ ઊભું થયું છે. સરકાર પ્રોત્સાહિત કરે છે સબસિડી આપીને, તો એવી કોઈ વ્યવસ્થા જો નાટક માટે પણ કરવામાં આવે અને નાટકોને પ્રોત્સાહન માટે, જેમ કે થિયેટરનું ભાડું હોય, એમની જાહેર ખબર ખર્ચ હોય, એની પ્રોડક્શન કોસ્ટ હોય, આમાં જો સરકાર મદદરૂપ થાય તો ગુજરાતી લોક સંસ્કૃતિના વારસા સમાન આપણું ગુજરાતી નાટક જે વર્ષોથી લખાતા, આપણી જૂની રંગભૂમિથી શરૂ કરીને ખાડાનું થિયેટરથી માંડીને આપણે બહુ મોટી રંગભૂમિ, વેતન અવેતન, આપણે મૌલિક નાટકો જોયા છે, આપણે કમર્શિયલ નાટકો પ્રવીણ જોશી, કાંતિ મડિયાથી માંડી સરિતાબેન, અરવિંદ જોશી, અમદાવાદમાં ભરત દવે, નિમેશ દેસાઈને આપણે કામ કરતા જોયા છે કે આપણા મોટા મોટા સાહિત્યકારો ચીનુ મોદી હોય, લાભશંકર ઠાકર હોય, આદિલ મંસૂરી હોય, રાવેશ પારેખ હોય, તો આ બધાએ ગુજરાતીના અદ્ભુત નાટકો લખ્યા છે. સૌમ્ય અભિજાત જોશીએ આપણે ત્યાં ખૂબ કામ કર્યું છે, જે લોકો અત્યારે નેશનલ ઇન્ટરનેશનલ લેવલ ઉપર ફેમસ થયા છે. તો આવી રંગભૂમિ કેમ ટકી નથી જતી? આ રંગભૂમિ સતત કેમ નથી ચાલતી? એ દિશામાં મને વિચારતા એવું લાગે છે કે કલા એ રાજ્ય પુરસ્કૃત હોવી જોઈએ, ભલે રાજ્યાશ્રિત ના હોય, પણ રાજ્ય પુરસ્કૃત થવા માટે જો રાજ્ય સરકાર કલા જગત માટે, નાટ્ય જગત માટે કોઈ અલગ સબસિડી કે એક નાનું ભંડોળ જો ઊભું કરે અને નાટ્યકારોને એના માટે પ્રોત્સાહિત કરે, તો હું એવું ચોક્કસ માનું છું કે ગુજરાતી પ્રેક્ષકોને, નવી જનરેશનને પણ નાટકો જોવા છે, જોવા છે અને જોવા જ છે.
એ સિવાયના પણ એટલા નાના નાના થિયેટરો પણ ચાલી રહ્યા છે. અમદાવાદની અત્યારે 150 જેટલા થિયેટરો છે, જેમાં ફક્ત 50-60 સીટના થિયેટરો છે. એમાં સુંદર મજાના કોલેજના બાળકો કામ કરી રહ્યા છે, કોલેજના યુવાનો કામ કરી રહ્યા છે, જૂના જૂના કલાકારો પણ નાની નાની 15 મિનિટની સ્કીટ્સ બનાવી રહ્યા છે. નટરાણી છે, એ બધા હોલોમાં ખૂબ સુંદર કામ થઈ રહ્યું છે, સ્કીટ્સ બની રહી છે અને એ ટાઈપના નિર્માતાઓ પણ આવી રહ્યા છે. એટલે જૂની રંગભૂમિના નાટકોમાં મને એવું લાગે છે કે 3 કલાકના નાટકો જોવા કરતાં લોકોને આ નવા નાટકો જોવાનો વધારે રસ પડે છે, તાત્કાલિક એનું રિઝલ્ટ મળે છે. પણ હું એવું જરૂરથી માનું છું કે કમરથી કસલાયો અને કલાથી કસલાયો જે કલાકાર છે એ કલાકાર ખૂબ જ ઉમદા હોય છે અને એ કલાકારોના માર્ગદર્શન નીચે જો આજની નવી પેઢી જો કંઈ પણ કામ કરશે તો ચોક્કસ એમને સફળતા મળશે જ. ઘણા બધા કાર્યક્રમો અમને જમવાનું મળે છે, અમને મળે છે, મિત્રો વાત કરે છે, જવાનું મળે, વાતો કરવાની મળે છે. એવા પ્લેટફોર્મ પર અમે જઈએ છીએ, અમે માર્ગદર્શન આપીએ છીએ, બહુ જ પ્રેમથી આવકારે છે. વિનોદભાઈ જાની ગયા, દિનેશભાઈ શુક્લ ગયા, હરકાંતભાઈ શાહ ગયા, કિશોર પંચાલ ગયા, કેટલા બધા કલાકારોને આજે મેં મૂકી દીધા છે. પણ એ લોકોની યાદ સતત અમે રાખીએ છીએ. એ માટેના અમે અનેક ગ્રુપો પણ ચલાવીએ છીએ, નવા કલાકારોને માર્ગદર્શન આપીએ છીએ. સરકારની પણ એટલી બધી સ્કીમો છે કે નવા કલાકારોને તક આપે છે, જૂની રંગભૂમિના કલાકારોને પણ સત્કાર કરે છે, એમનું સન્માન કરે છે, ગૌરવ પુરસ્કાર આપે છે. એટલે આ બધી જે સરકાર ખાતે પણ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ચાલે છે એનું પણ ખૂબ મહત્ત્વ છે. અમે આજે પણ બધાને ખૂબ ગાઈડલાઈન આપીએ છીએ અને હું હંમેશા ઈચ્છું છું કે કોઈ પણ કલાકાર હોય, હોલનું ભાડું મોંઘું છે એ પણ અમને લાગે છે કે એની માઠી અસર ટિકિટ મારી ઉપર પડે છે, પણ ક્યાંક એવી વાત તો ચોક્કસ છે કે ક્યાંક એવું થાય છે કે જો હોલના ભાડા ઓછા થાય અને થોડી સગવડતાઓ વધે અને સરકાર થકી અથવા તો પ્રાઇવેટ લોકો તરફથી જો કલાકારોના મંડળો તરફથી જો આ સગવડો કરવામાં આવે તો આનાથી આપણે વધારે રંગભૂમિને પ્રોત્સાહન મળે. નવા કલાકારો અને જૂના પેઢીના કલાકારોનો સમન્વય એટલે સિનિયર આર્ટિસ્ટ ફોરમ નામની એક સંસ્થા ચાલે છે, એમાં પણ અમે આ કાર્યરત રહીએ છીએ અને સૌ કલાકાર મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નવી પેઢીને પણ ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું.
કલાકાર કોને કહેવાય? જે તમારી આવનાર કાલને સુંદર આકાર આપે એનું. આજની પદ્ધતિમાં આકાર જ નથી. ઢંગધડા જેવું બોલવું, બીભત્સ કપડાં પહેરવા અને બિલકુલ અર્થ વિનાની વાતો અને પ્રોગ્રામ પતાવવો અને પૈસા સિવાય બીજી કોઈ વાત નહીં, તો ક્યાંથી ચાલે? સંસ્કારો હોવા જોઈએ. સમાજને કંઈ દિશા આપવી છે. આજે સમાજને કોઈ દિશા નથી મળતી, એટલે એના હિસાબે લોકો આનાથી દૂર ભાગતા થયા છે. દેશી નાટક સમાજમાં જયશંકરભાઈ સાથે મેં કામ કર્યું છે, તો એમાં એવી વાત હતી કે પબ્લિકને જકડી રાખે એવી વાતો હતી અને એટલા સુંદર ગીતો હતા કે જે ગીતો દ્વારા લોકોના જીવન બને, મનની શાંતિ આવે, સુખ આવે. હવે આજની આ બધી પદ્ધતિમાં છે જ નહીં. તો જૂની નાટક ભૂમિમાં એટલી બધી સમજવાની વાતો આવતી હતી કે લોકોના જીવન બનતા હતા. અને બોમ્બેની પણ કંપનીમાં ખૂબ સુંદર હતા આઈએનટીમાં ને એમાં પણ બદલાવ થતાં બધું જ બગડવા માંડ્યું. બસ કેવળ પૈસો, આઈ એમ સમથિંગ, મને લોકો ઓળખે, અભિમાન, ઈગો. આજે કલાકારોના અભિમાન તો જુઓ, આપણે હસવું આવશે. તો આના કારણે એ દૂર થઈ ગયા.
તો આ હતી વાત સરખામણીની કે ભાઈ શું ના સ્થિતિ છે અત્યારે. અને હવે આપણે એ વાત પૂછીએ કલાકારોને કે જે પેલી આંગીકમવાળી દૂરથી દેખાય એના માટે હાથ ઊંચા કરવા પડે ડાયલોગ બોલતી વખતે, એ જે નાટ્ય પ્રવૃત્તિ હતી ગીતો સાથેની, ગીતો હોય નાટકમાં 4-5 ગીતો, એ નાટ્ય પ્રવૃત્તિ, અને પછી મુંબઈની આઈએનટીની જે નાટ્ય પ્રવૃત્તિ આવી એ એક ગોલ્ડન પીરિયડ આવ્યો પ્રવીણ જોશીનો અને સરિતા જોશીનો, ધૂમ મચાવી દીધી એ આખી ગાળો, અને એના પછીનો અત્યારનો આ નાટ્ય પ્રવૃત્તિનો ગાળો, અભિનયનો ગાળો, શું તફાવત છે, શું કહે છે કલાકારો?
પહેલાંના જમાનામાં જે નાટક એક તમારા માટે એક જેને કહેવામાં આવે કે એક એન્ટરટેનમેન્ટનું સાધન હતું, that has been gone, એ ગયું છે. નાટકની અંદર જોવા જવું, ત્યાં બેસવું અને એ ડિસિપ્લિન, એ શિસ્ત હવે ખલાસ થઈ ગઈ છે. નાટકોની અંદર પણ આજકાલ જોવા જઈએ તો પહેલાં જમાનાના જે નાટકો હતા જેની અંદર કંઈક એનો અર્થ હતો, મિનિંગ હતો કે ભાઈ કોઈ રાજકારણીની વિશે હોય, કોઈ ઐતિહાસિક વાત હોય, તો એ વાતને એ લોકો એટલી સરસ રીતે રજૂ કરતા કે આપણને એમ લાગે કે ના, અત્યારે અહીંયા પૃથ્વીરાજ કપૂર જ હાજર છે. કે કહેવામાં આવે કે આ એ જમાનાના જે આર્ટિસ્ટ હતા એ લોકો બધા જે રીતે આર્ટને વરેલા હતા એવું હવે આ જમાનામાં ઓછું થઈ ગયું છે. એને બદલે ટેલિવિઝન છે, ટીવી છે અને રેકોર્ડિંગ ઉપર ખૂબ આધાર રાખતા થઈ ગયા છે. એક જમાનામાં જ્યારે રેકોર્ડિંગ થતું ત્યારે પણ કોઈ દિવસ રીટેક બહુ ઓછા થતા, એટલું બધું વ્યવસ્થિત રીતે એ નાટકોનું કામ થતું. આજકાલ હવે એડિટિંગ ને એ બધું એટલું બધું વધી ગયું છે કે જેને લીધે તમારે ટુકડે ટુકડે કામ કરવાનું થાય છે.
અને સાથે સાથે સ્થિતિની સાથે કલાકારોની હાલત કેવી છે?
હા, કલાકારોની હાલત વિશે વિચારીએ તો પહેલાંના જમાનાના કલાકારો બહુ તૈયાર થઈને આવતા હતા. એ શું નાટક છે, શું એનું હૃદય છે, કેવી રીતે મારે એની સાથે ડેલ્ટ વિથ કરવાનું છે, કયું પાત્ર મારે ભજવવાનું છે, એની અંદર ઓતપ્રોત થઈને આવતા હતા. આજકાલના જમાનામાં એ જરા ઓછું થઈ ગયું છે. અત્યારે આપણે કરી નાખો ને એવી એક પદ્ધતિ ચાલુ થઈ છે અને થઈ રહ્યું છે.
એમાંય Gujarat ના નાટ્ય કલાકારોની સ્થિતિ છે.
Gujarat ના કલાકારોની સ્થિતિ થોડીક વધારે વિચિત્ર છે કે આજે બોમ્બેના નાટકો અહીંયા આવીને કરોડો રૂપિયા કરોડો રૂપિયા કમાઈ જાય અને Gujarat ના નાટકોના નાટ્યવાળો આપણે બધા અહીંયા એને જોયા જ કરીએ તો that is not okay. એ વ્યવસ્થિત નથી. Gujarat ની રંગભૂમિ નાટક માટે ખૂબ સરસ અને ખૂબ સરસ મજાની હતી. પહેલાંના જમાનામાં વિચાર કરીએ તો અહીંથી બહુ સારા સારા એક્ટર્સ આપણે આપેલા છે, છતાં પણ આજે Gujarat ની રંગભૂમિ કયા કારણસર ડાઉન થઈ ગઈ છે એ હું કંઈ કહી શકું એમ નથી. પણ છતાંય પણ આપણે જો એને હજુ પણ મઠાઈએ અને હજુ પણ આગળ જઈએ તો Gujarat ની રંગભૂમિ હજી આગળ આવી શકે એમ છે.
પહેલાંના જમાનામાં નાટકો આવવાના અઠવાડિયા પહેલાં બુકિંગ થઈ જતું.
કારણ કે નાટકો પ્રત્યે એવો ભાવ હતો લોકોનો કે પડાપડી થતી અને કદાચ ટિકિટ ના પણ મળતી, હાઉસ પેક શો જ હતા, એટલે નાટકો લંબાવાતા. એક દિવસ હોય તો 2 દિવસ, 300, 400, 25-25 શો સુધી એક જ થિયેટરમાં નાટકો ચાલતા, એવી સ્થિતિ હતી. એટલે પ્રોડ્યુસરોને નાટકના નિર્માણમાં થયેલો ખર્ચ નીકળી જતો હતો, આરામથી નીકળી જતો હતો, કારણ કે પ્રજાનો એવો લોક સત્કાર હતો નાટ્ય પ્રવૃત્તિ માટે. આ તમે જુઓ, આ સિદ્ધાર્થ રાંદેરિયા ગુજ્જુભાઈની જે સિરીઝ લઈને આવ્યા, કેવી ધૂમ મચાવી ગયા. આજની તારીખમાં નાટ્ય સર્જનમાં ઘણી ગાંઠી સંસ્થાઓ Gujarat માં તો ખાસ રહી છે. અર્પણમાં રમેશભાઈ અમીન ના રહ્યા, પછી દર્શન થિયેટરમાં ચારુબેન પટેલ ના રહ્યા, એવા તો કંઈક થિયેટરો નામશેષ થઈ ગયા. તો આવો અત્યારે જે પ્રોડ્યુસરો નાટ્ય નિર્માણ કરે છે એમને પૂછીએ કે આ નાટ્ય પ્રવૃત્તિમાં શું શું મુશ્કેલી એમને પડે છે અને એ ખર્ચ કાઢવાનું કેટલું સરળ છે. હવે
આ રંગભૂમિ ક્યારે વાંઢી ના રહેવી જોઈએ. આ રંગભૂમિ ક્યારે એમ કહેવાય ને કે ભાઈ હવે એનું ફૂલ સ્ટોપ આવ્યું, એવું ના થવું જોઈએ. રંગભૂમિ છે, બરાબર, એ સતત એના પર સારા નાટકો થતા જાય, સારા કલાકારો ટ્રેન થતા જાય, એમને તાલીમ મળે, બરાબર છે. અને જેને કહેવાય, જેને કલાકાર થવું છે તો એક પહેલાં ગાંઠ વાળી દે કે તમારો ગુરુ કોણ છે, તમે સરસ જગ્યાએ શીખો, વાડા તોડીને કામ કરતા થાઓ, વાડા તૂટશે તો જ સારા કલાકારો આવશે, વાડા તૂટશે તો જ તમે સારા નાટકો કરી શકશો. એટલે ક્યારેય છે ને ગ્રુપિઝમમાં જતા નહીં, સારા ડિરેક્ટરો પાસે કામ કરજો, સારા ડિરેક્ટરો પાસે શીખજો. અનેક સારા ડિરેક્ટરો છે, દરેક પાસેથી કંઈ ને કંઈક શીખવાનું છે. તો એક સારો રંગકર્મી અને એક સારો નાટક કલાકાર થવાનો પ્રયત્ન કરજો. અને મારી એક વાત યાદ રાખજો કે નાટકનો સૌથી મોટો નિયમ કયો સાહેબ? નાટકનો સૌથી મોટો નિયમ એ છે કે નાટકનો કોઈ નિયમ જ નથી. આ હું બધાને લેક્ચરમાં કહું છું, નાટકનો સૌથી પહેલો નિયમ એ કે નાટકનો કોઈ નિયમ જ નથી. અને સૌથી સારો કલાકાર, સૌથી મોટો કલાકાર એ છે જે એક્ટિંગ નથી કરતો. આમ જોવા જાઓ તો હા અને ના બંને છે, કારણ કે નાટક આપણી રંગભૂમિ અને કલા જગત, બરાબર છે, એમાંથી જ આ બધી બધી ચેનલોને બધું આવ્યું, બરાબર છે. તો એ બધાને કલાકારો, રંગભૂમિ અને આપણું નાટ્ય પ્રવૃત્તિઓ, એના કારણે જ આ બધા પ્લેટફોર્મો આવ્યા છે, બરાબર. એ આયા ના હોત એ પ્લેટફોર્મ હોત જ નહીં. હા, એ એને કહેવાય આ મોડર્ન પ્લેટફોર્મ છે, પણ એના ઉપર પણ જઈને જે લોકો એક્ટિંગ કરે છે, જે લોકો ડાયરેક્શન કરે છે, તો બેઝ તો એ જ રહે છે. આજે આપણે વાત કરીએ ટેલિવિઝનની, તો ક્લોઝઅપ લોંગ, આમાં બી ક્લોઝઅપ હોય, ફિલ્મમાં બી ક્લોઝઅપ હોય, ક્લોઝઅપ ક્લોઝઅપ છે, બરાબર છે. એવી રીતે આ બધા પ્લેટફોર્મ ખરા, પણ એકચ્યુઅલી તો એના ઉપર લોકો શું જોશે? એક્ટિંગ જોશે, સિરિયલ જોશે, ડાયરેક્શન જોશે, એની સ્ટોરી જોશે, બરાબર છે. અને પછી એ કેટલી પોપ્યુલર થાય છે એ ડિપેન્ડ્સ અપોન એ કોણ એને બનાવે છે, એનું ડાયરેક્શન કોણે કર્યું છે અને કેવી રીતે એ થાય છે, રાઈટ? એટલે કહેવાનો મતલબ એ છે કે બંને એકબીજાના પૂરક પણ છે, રાઈટ? અને એમ કહે કે ભાઈ આના કારણે આના અસર થઈ છે, તો અસર થઈ છે એ સારી પણ થઈ છે ને નરસી પણ થઈ છે. તો આમાંથી આપણે તો સારું લેવાનું કે ભાઈ આપણે એવું શું કરીએ કે આના પર બી આપણી અસર સારી થાય, બરાબર? એના પર બી આપણું પરફોર્મન્સ, આપણે જેને કહેવાય કે આપણી સિરિયલો એ પછી કોઈ પણ પ્લેટફોર્મ પર હોય, બરાબર છે, ત્યાં બધાને જોવું ગમે. અને આજે પણ એ જેમ જેમ સમય વીતતો જાય છે એમ જેને કહેવાય ને કે પ્લેટફોર્મથી ઉપર સુધી, બરાબર છે, રંગભૂમિની શરૂઆત કરીને આ બધું, એટલે એ ચેન્જ આવતા રહેશે અને આવવા જોઈએ, અને એ આવે એને આવકારવા જોઈએ અને એને શીખવું જોઈએ. અને એમાં ઉચ્ચતમ શું આપી શકાય, એક્ટિંગની વાત હોય, ડાયરેક્શનની વાત હોય, સ્ક્રિપ્ટિંગની વાત હોય, બરાબર છે, એનું પ્રેઝન્ટેશનની વાત હોય, એ તમામમાં આપણે કોઈપણ પ્લેટફોર્મ પર શું સરસ આપી શકીએ એ જરૂરી છે. અને એના કારણે હું તો એવું માનું છું કે બંને એકબીજાના પૂરક છે, કોઈએ કોઈને નુકસાન પહોંચાડ્યું નથી. હવે કેવું છે કે નાટકને જેને કહેવાય કે કેટલાક એવા છે કે જેના માટે નાટક છે એ બરાબર છે, એ સૌથી ઉપર છે, પછી આર્થિક આવે, પછી જેને કહેવાય કે નામના આવે. પણ ક્યારે એવું ન માનતા કે આના કારણે રંગભૂમિ નબળી પડી રહી છે. પહેલાં પણ એવું હતું અને આજે પણ એવું છે કે એવા કલા કસબીઓ છે કે જેઓ ખરેખર કલાને વરેલા છે, એવા કલા કસબીઓ છે કે જેઓ માત્ર આર્થિક ઉપાર્જન માટે જ આ ક્ષેત્રમાં આવ્યા છે. મારું એવું માનવું છે કે તમે પહેલાં તમારી એક્ટિંગ, તમારી કલાને એવી ઉપર લઈ જાઓ કે આ બધું પાછળ દોડતું દોડતું આવે. સાહેબ, હું મારી વાત કરું તો હું વિસનગરથી અહીંયા અમદાવાદ આવેલો, બરાબર છે, BCom third class pre ATKT FI ATKT ને બીકોમ થર્ડ ક્લાસ એટીકેટીવાળો માણસ, બરાબર છે, પણ નાટકો મને આવડતા હતા, ભવાઈ મને આવડતી હતી. અને એટલે ઈસરોના સાહેબો જ્યારે ટાઉન હોલમાં મારું નાટક જોવા આવ્યા અને એમણે મને એને કીધું કે would you like to join ISRO, ત્યારે હું હસવા માંડેલો. મને કહે કે why Praful Bhavsar you are laughing? મેં સાહેબ, ઈસરોનું વર્ષોથી ઓળખું છું, તમારા ત્યાં એક ક્લાર્ક હોય ને એ બી ફર્સ્ટ ક્લાસ લો છો, જ્યારે હું તો બીકોમ એટીકેટી ફર્સ્ટ ક્લાસ થર્ડ class છું.
તો મને કે so what, we will change the norms for you. મેં કેમ? કારણ કે અમને થિયેટરનો એક માણસ જોઈએ છે. અને એ વખતે મારા બધા નાટકો હિટ હતા, બરાબર છે. અને હું વિસનગર વડનગરથી ભવાઈઓ શીખીને આવેલો અને એ ભવાઈ છે ને એ જ મારું પહેલું અસ્ત્ર હતું. અમદાવાદમાં આવીને મેં ભવાઈથી શરૂઆત કરી. ઈસરોમાં મારી પહેલવેલી સિરિયલ ઝરૂખો ભવાઈ બેઝ હતી, બરાબર છે. નાટક તો બધા મારા નાટકો હિટ હતા અને એ નાટકોના કારણે જ મને પ્લેટફોર્મ મળ્યું અને એ નાટકોના કારણે જ ઈસરોમાં મને પ્રવેશ મળ્યો. અને સાહેબ તમે નહીં માનો, આટલા વર્ષો રહ્યા, મારા ઘણા મિત્રો, ઘણા મારા સિનિયરો ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટના ગ્રેજ્યુએટ, પુનાના ગ્રેજ્યુએટ, એનએસડીના ગ્રેજ્યુએટ, ત્યારે હું તો બીકોમ થર્ડ ક્લાસ. પણ જેટલા વર્ષ રહ્યો સાહેબ એ નાટકો અને આ ભવાઈ અને આ મારી જે કલા છે એના કારણે, બરાબર છે, 70% 80% પ્રોગ્રામો હું એકલો બનાવતો હતો અને તે બી બધા પોપ્યુલર સાહેબ, એવું નહીં, બરાબર છે, પણ દિવસ રાત મહેનત કરતો હતો. તો આ તો બધી ઝીલ છે ભાઈ, બરાબર છે. તમે કોઈ પણ ફિલ્ડની અંદર બે વસ્તુઓ હોય, બરાબર, નેગેટિવ અને પોઝિટિવ, તમારે શું લેવાનું છે એ. સૌથી પહેલાં તો Gujarat માં ભવાઈની શરૂઆત થઈ, બરાબર છે. ભવાઈ સૌથી કહેવાય ને કે ભાઈ આપણા Gujarat ની અંદર અસાઈ ઠાકર, બરાબર, અસાઈ ઠાકરે ભવાઈની શરૂઆત કરી. અને તે બી કેમ કરી, બરાબર છે, કે ભાઈ એક વખત એવું થયું કે ગંગા નામની એક છોકરી હતી, એને પેલા સુબાએ, બરાબર, જન્ને ખાય અને એને કિડનેપ કરી અને લઈ ગયા. અને પછી એ વખતે અસાઈ ઠાકર, બરાબર, એને પેલા ગંગાના બાપે જઈને કીધું કે મારી દીકરીના ઉઠાઈને લઈ ગયા છે. શું તો હવે આ અસાઈ જે ઠાકર હતા એ બ્રાહ્મણ હતા અને એ આ સુબાના દરબારમાં ને એમાં બધા પ્રોગ્રામો કરતા હતા. એમણે જઈને કીધું કે ભાઈ મારી દીકરીને તમારા આ લોકો ઉઠાઈને લઈ ગયા છે. તો કે તમારી દીકરી છે? કે હા. તો કે કોકે એને કીધું સાહેબ આ ખોટું બોલે છે, આ અસાઈ ઠાકર છે અને પેલી તો પટેલ છે, આ લોકો એકબીજાની સાથે જમે બી નહીં. તો કે એવું તો એક કામ કરો, તમે એક જ થાળીમાં તમે જમો. અને એક જ થાળીમાં અસાઈ ઠાકર જમ્યા, બરાબર છે ને. પછી એમને એમ લાગ્યું કે સાલા આવા કુરિવાજો છે આપણા ત્યાં, એટલે એમણે 365 વેશ આપણા સાંપ્રત સમાજની જે કુરીઢીઓ હતી એના ઉપર એમણે 365 વેશ લખ્યા. એટલે સાહેબ તમને કહું કે Asai Thakar was the first professional writer. આ રંગભૂમિ કે એના પર પહેલો પ્રોફેશનલ રાઇટર કોણ હતો? અસાઈ, બરાબર છે. એટલે એના માટે એમ કહેવાય છે કે અસાઈતને નમન છે જેણે રચાઈ ભવાઈ, બરાબર, ભવની ભવની ભવાઈ. તો ત્યાર પછી આ જે રંગભૂમિ આવી એ ખાડાની રંગભૂમિ આવી. એટલે તમને કહું ખાડાની રંગભૂમિ એટલે શું કે ગામના ચોરે જ્યારે ગામના બહાર હોય તો એક દોઢ એનો ફૂટનો ખાડો કરી દે, મોટા માણસ આવી જાય એટલો, અને એના અંદર પ્રેક્ષકો બેસે અને જે પેલો ટેકરો હોય એના ઉપર ભજવાય. એ ખાડાની રંગભૂમિ આવી, બરાબર. એ ખાડાની રંગભૂમિ પર નાટકો થતા હતા અને એ વખતે પડદા પર ચિતરેલા સેટ હોય અને એ તો પણ એ વખતે જેને કહેવાય કે એવા એવા કલાકારો હતા કે લોકો તાળીઓ પાડીને અનેક વારે જોવા જતા હતા, બરાબર છે. તો એ ખાડાની રંગભૂમિ. ત્યાર પછી જેને કહેવાય કે ધીમે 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 સ્ટેજ આવ્યું, બરાબર, રંગભૂમિનો વિકાસ થયો. અને પછી જૂની જૂની રંગભૂમિ જેને કહે છે ને, એને પછી નવી રંગભૂમિ. હું તો બેમાંથી કોઈ ફેર કહેતો જ નથી. એક્ટિંગ એક્ટિંગ છે સાહેબ, બરાબર છે. અને હું તો બધાને એવું કહું છું કે સૌથી સારો મોટો એક્ટર એ છે જે એક્ટિંગ નથી કરતો. આ વાત ઘણા લોકોને બહુ વર્ષો પછી સમજાય છે, બરાબર છે, કે તમે નસીરુદ્દીન શાહને જુઓ કે જેને કહેવાય ઓમપુરીને જુઓ, એ લોકો એક્ટિંગ કરતા જ નહોતા, બરાબર. તો આ તો કેવું છે કે જેમ જેમ ચેન્જ આવ્યા એમ પછી એનએસડી આવી, એનએસડીની અંદર જઈને લોકો ટ્રેન થવા મળ્યા. તો કેટલાક લોકો એનએસડીમાં ગયા વખત ટ્રેન થયેલા. જયશંકર સુંદરી કઈ એનએસડીમાં ગયેલા, હે? તો એ વખતે બી એક્ટિંગમાં જેમને કહેવાય અનુભવથી શીખાતું હતું.
ફિલ્મોમાં કરોડો રૂપિયાનું પેમેન્ટ થાય, ઓટીટીમાં મન ભરીને પૈસા લોકોને મળે, સ્ટાર બની જાય, એક એવા સ્ટાર કે લોકો ઓટોગ્રાફ લેવા પડાપડી કરે. અને આપણા નાટ્ય જગતના કલાકારો 3 શોના પૈસા બાકી બોલતા હોય, 2 શોના બાકી હોય, 6 શોના બાકી હોય ત્યારે 2 શોના પૈસા મળે. આ એક ધારણા છે મારી. સાચું તો એ કલાકારોને પૂછીએ કે કવર સમયસર મળે છે કે કેમ, શું સ્થિતિ છે એમની?
મહેનતાણું તો સિરિયલ અને સિનેમા કરતાં નાટકમાં થોડું ઓછું જ હોય છે. એટલે પણ આજનો કલાકાર વધારે એ તરફ આકર્ષાય છે, કારણ કે શું છે કે અમુક કલાકારોનું તો ઘર જ એમના પોતાના કરિયર પર ચાલતું હોય તો એમને સર્વાઈવ કરવું પડે, તો એના માટે એ પણ ખોટા નથી કે ભાઈ બીજું કામ એમને કરવું જ પડે. તો સિરિયલ અને ફિલ્મો કરતાં થોડું નાટકમાં મહેનતાણું ઓછું હોય છે, પણ એમાં એવું છે કે પ્રોડ્યુસરને પણ પોસાવવું જોઈએ, કારણ કે શો વેચવામાં હજુ એવું થાય છે કે પહેલાંના ભાવ જે પાર્ટી હોય એમણે રાખેલા હોય કે ભાઈ આટલા જ કરો, આટલામાં જ અમે આપીશું, તો એ પણ થોડા એના હાથ પણ અમુક રીતે બંધાયેલા હોય, એટલે એ પણ થોડુંક ઓછું પડે છે. પણ જો બધી રીતે, અને અત્યારે બધું જ મોંઘું થઈ ગયું છે. પહેલાં જે હતું કે તમને લાઇટ સાઉન્ડ ને બધું સેટિંગ છે બધું થોડુંક રિઝનેબલ પ્રાઇસ હતી, પણ અત્યારે બહુ જ વધી ગઈ છે બધામાં, એટલે બધી રીતે મોંઘવારી ટૂંકમાં વધી ગઈ છે, એટલે વધારે હોવું જોઈએ. ના, એટલે મેં કીધું ને કે અમુક લોકોને સંતોષકારક છે અને અમુક લોકોને નથી, because serial અને ફિલ્મો કરતાં નાટકમાં થોડું ઓછું છે, તો સુધાર થવો જરૂરી છે. પણ હું પોતે નિર્માતા પણ છું, તો મારું થોડું એ પણ કહેવું, કલાકાર તરીકે વધવું જોઈએ, નિર્માતા તરીકે એટલું કહેવા માંગીશ કે જે લોકો શો રાખે એમણે પણ થોડું જો એમાં પણ રેટ વધારે આપે તો કલાકાર અને નિર્માતા બધાને સરસ થઈ જાય ટૂંકમાં.
સિરિયલોની જગ્યાએ તમે જે કલાકારો છે, બરાબર, એ જે કલાકારો કામ કરે છે એ લોકોને યોગ્ય મહેનતાણું મળે છે. જ્યારે નાટકોમાં અને કોમર્શિયલ નાટક હોય કે પ્રચાર નાટક હોય તો એમાં વ્યવસ્થિત મહેનતાણું મળતું નથી. અને કોઈ મહેનતાણું માગવા જઈએ તો બી પ્રોડ્યુસર 3 કે 4 વર્ષ, 3 કે 4 મહિને કે 5 મહિને આપે છે. અને એ સિવાય કામગીરી પણ બહુ ઓછી થઈ ગઈ. 2019 પછી તો બિલકુલ કલાકારો ઘરે બેસી ગયા છે એમ કહો તો ચાલે, બરાબર. કોઈ કલાકારોને કોઈ પણ ડિપાર્ટમેન્ટનું કામ મળતું નથી. અને પહેલાં જો માહિતી ખાતું છે, આરોગ્ય ખાતું છે, નશાબંધી આબકારી ખાતું છે, વન પર્યાવરણ ખાતું છે, જે તે ડિપાર્ટમેન્ટો છે એ લોકો અવેરનેસ માટેના ગ્રામ્ય કક્ષાએ અવેરનેસના કાર્યક્રમો ફાળવતા હતા, જે Gujarat ના તમામે તમામ જિલ્લાઓમાં, જંગલ વિસ્તારોમાં પણ જ્યાં કોઈ અધિકારી પણ જઈ શકે નહીં એવી જગ્યાએ અમે લોકો કાર્યક્રમો કરતા હતા. અને ભજીયા ખાઈને, ફાફડા ખાઈને અમે લોકો દિવસ કાઢતા હતા, બરાબર. અને જ્યાં જગ્યાએ જમવાનું મળી જાય ત્યાં અમે લોકો જમી લઈએ, એટલું સ્ટ્રગલ અમે કરતા હતા. અત્યારે તો વાહનો થઈ ગયા, પણ જ્યારે પહેલાં વાહનો નહોતા, એ અરસામાં બી લગભગ 3-3 4-4 કિલોમીટરનો જે ડુંગર હોય ને, પહાડ હોય, એ અમે ચડીને કાર્યક્રમ કરવા માટે અમે જતા હતા. અને રંગ દેવતાને, રંગભૂમિ માતાને અમે વફા.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત વિશ્વ રંગભૂમિ દિવસની કે આ સપ્તાહની ઉજવણીની. મિત્રો, યાદ રહે કે અમે આ એપિસોડમાં ઇન્ટરવ્યૂ બતાવીશું. આ સપ્તાહમાં જુદા જુદા કલાકાર જે લાંબી માહિતી આપી હોય ને એને પણ મૂકતા રહીશું. દરેક દિવસ અલગ અલગ હશે. તો આ સપ્તાહ આખું માણવાનું ચૂકતા નહીં. ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.